હેલો ગાઈસ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ વાસણ ગામમાં, જેવું કે મેરવાડા ચોકડી પાસે વાસણ ગામ નજીક છે ત્યાંથી. અને આપણે આજે આવી ગયા છે ગમન ભુવાજીના ઘરે, જેવા કે વાસણ ગામના ગમન ભુવાજી છે. અને સામે જોઈ શકો છો, રાજા બહુચર સાવણ પણ આવી ગયું છે અને એમની કાર્યવાહી ચાલુ કરી દીધી છે રાજા બહુચર સાવણે. અને આપણે અહીંયા હિતેશ ઢોલીના સાથે આવ્યા છીએ આપણે. અને આપણે ઘણીવાર જોજો હમણાં મિત્રો આપણે. અને સામે રાજા બહુચરનું સાઉન્ડની ગાડી પણ સામે ઊભી છે. અને મિત્રો, આ બાજુ માહોલ હજી બન્યો નથી, માહોલ ગરમ કરવાની હજી 1 કલાકની વાર છે. અને આ બાજુ જુઓ મિત્રો, બંકો મંડી પડ્યો છે, કંઈ નહીં વગર હમણાં ગોઠતો નહીં યાર, પ્રતિક નામ છે એનું. અને જુઓ મિત્રો, આ બાજુ હિતેશ ઢોલી બેઠા, આ બાજુ પ્રતિક, આ બાજુ સાઉન્ડવાળા ભાઈ શું કરે ભાઈ નેચે બેસીને એ બંકા. સામે ભાઈ ગમન ભુવાજી એના વિના ઘરે આપણે રમેશ છે અને વિનોદ વાઘોળની આપણે તૈયારી થઈ જઈ છે, એન્ટ્રી કરી દીધી. ચલો આપણે તમને સંભળાવી દઈએ વિનોદ વાઘોળનો અવાજ અને ગરમ માહોલ.
મારી શિકોતર બોલવા મોડે હોય. મારા ઘરના પાસે જવાના મારી ગમન ભવાની તો નાવરી બંદૂકની ગોળી. ભરવી હોય તો તોરણોદાના રાજાની અને પૂનમ ભરવી હોય તો ડાકોરના ઠાકોરની, અને બીજી બીજ ભરવી હોય તો મારી ગમન ભવાની શિકોતરની. શૈલેષભાઈ, હાર્દિકભાઈ ખાવું હોય, તમારા દુઃખ મટાડવા હોય, તમારા વસા મટાડવા હોય, તમારા દીકરા જોતા હોય તો ગમન ભવાની શિકોતરે આવવું પડે.
તારો કાજે છે. મોડવો મોડવો તારો મોડવો, મોડવો તારો મોડવો. તારા મોડવે લીલી પીળી ચકલી મોડવ મારા છે. એ તન ધૂણતા ભાળી હરખે આયો મોઢવ તારો કાજે છે. અમે મારવાડ દેશથી આયા રે લો, મારવાડ દેશના વણઝારા રે. અમે મારવાડથી મોજડે લાયા રે લો, મારવાડ દેશના વણઝારા રે. એ માર ભુવા માટે હોરે લાયા રે લો, મારવાડ દેશના વણઝારા રે.
તો ગાઈસ, આપણે બહાર આવી ગયા છીએ રિક્ષામાં બેસવા માટે. તો આપણે જમી લીધું અને જમીને બહાર રિક્ષામાં બેસવા આવી ગયો છું. અને ઘડીવાર બહાર બેસીએ, થોડો આરામ આરામ કરીએ, કેમ કે દિવસે રમે ને એટલે બહુ કંટાળો આવે. રાતના હોય તો મજા આવી જાય, પણ દાડે છે એટલે કંટાળો આવે. અને આપણે સાઉન્ડ પણ મજબૂત છે, રાજા બહુચરના કલાકાર પણ મજબૂત બોલાવે છે, વિનોદ વાઘરોળ. તો ચલો આપણે હવે થોડા અંદર જઈશું, થોડા માહોલ ગરમમાં.
મારું થાજો ઓ હારું થાજો તકલીનો જીને કર્યો દાદાનો વેપાર અને શિકોતર તમે ગુજરાતમાં જાણીતો છો. અકરા અકરા બોલો માતાજી, અકરા અકરા બોલો. વેણને વધાવો આલો માતાજી, વેણને વધાવો આલો. ઓ શિકોતર તને માવતર કહેવાય, ઓ ભાઈ તને કમાવતર કહેવાય, ઓ ભાઈ તને હપાતર કહેવાય, તને કપાતર કહેવાય, તને ઉડતું કબૂતર કહેવાય. કોને ઝૂંપડોના બંગલા બનાયા અને ત્રીજી તો કોને હાર્દિક ભાઈઓને આંકડા ઉગાડ્યા.